આજના જો કાર્યક્રમ છે,
આ બાજુ બાપુ.
આજે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા સમગ્ર ભારતમાં મતદાતા દિવસ તરીકે નવા મતદાતાઓનું સંમેલનો યોજાવા જઈ રહ્યા છે.
આમંત્રણને માન આપીને ઉપસ્થિત મહાનુભાવોમાં આપણા જિલ્લા ભાજપ પ્રમુખ
આપણા કચ્છમાં પણ છ છ વિધાનસભામાં બબે સંમેલનો, એટલે લગભગ 12 સંમેલનો આજે આખા કચ્છમાં, સમગ્ર કચ્છમાં થઈ રહ્યા છે. એમાં નવ મતદાતાઓને મોટી સંખ્યામાં, આશરે 1000ની આજુબાજુ સંખ્યામાં એક એક સંમેલન, એ પ્રકારે 12 સંમેલનો કચ્છમાં યોજાવા જઈ રહ્યા છે. ત્યારે ખૂબ સુંદર આજે ભુજમાં પણ જિલ્લા કોલેજમાં સરસ મજાના વાતાવરણમાં આ પ્રકારનું મતદાતા યુવા સંમેલન થઈ રહ્યું છે. એમાં આ દેશના સન્માનીય વડાપ્રધાન શ્રી સીધા જ એમને સંબોધન કરવાના છે. ત્યારે મતદાતા તરીકે આપણી શું ફરજ હોય છે અને રાષ્ટ્રહિતમાં મતદાન કરી અને આપણે રાષ્ટ્ર મજબૂત બને, આ દેશના સન્માનીય વડાપ્રધાન જે પ્રકારે કાર્ય કરી રહ્યા છે, એ કાર્યકર્તાઓ કાર્ય કરી રહ્યા છે, એ કામની સમજ અને એ વિષય લોકો સુધી પહોંચે એટલા માટે આજે સંમેલનનું આયોજન થયું છે.
યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા
ભાઈ, તમારું નામ અને પરિચય.
सभी नवमतदाताओं को भारत का भाग्य निर्माण करने के
પાંચાણી.
આજે જો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, શું
શાબ્દિક પ્રવચન કરે, સ્વાગત પ્રવચન બેન પારુલબેન કારા.
આજે રાષ્ટ્રીય મતદાતા દિવસ છે. એના અનુસંધાને આજે યુવા મોરચા દ્વારા સમગ્ર દેશમાં 5000 જગ્યાએ યુવા સંમેલન, યુવા મતદાતા સંમેલન કરવામાં આવ્યું છે. એમાં આપણા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ યુવાઓ સાથે વાર્તાલાપ કરશે, નવા મતદારો સાથે વાર્તાલાપ કરશે. અને આપણે બધાને ખ્યાલ છે કે નરેન્દ્ર મોદીનો યુવાઓ સાથેનો લગાવ એ પહેલેથી પણ વધારે હોય છે ને એના માટે યુવાઓ સાથે સીધી વાર્તાલાપ કરશે અને એ વાર્તાલાપ પણ ટુ વે ટાઈપની હશે. ઘણી જગ્યાએ ટુ વે ટાઈપનું પણ વાર્તાલાપ મોદી સાહેબ કરવાના છે. અને આજે આપણે એને અનુસંધાને કચ્છ જિલ્લામાં 12 જગ્યાએ આપણો સંમેલન થવાના છે. એનામાં ભુજમાં પણ, ભુજ વિધાનસભામાં પણ બે જગ્યાએ છે. અત્યારે મુક્તજીવન સ્વામી બાબા કોલેજમાં પણ આજે અહીંયા સંમેલન ગોઠવ્યું છે યુવા મોરચા દ્વારા. અને એનામાં આપણા જિલ્લા અધ્યક્ષ દેવજીભાઈ વચ્ચન, ઉપપ્રમુખ રાહુલભાઈ ગોર તેમજ સામાજિક અગ્રણી દિલીપભાઈ દેશમુખ, ટ્રસ્ટીગણ અને પ્રિન્સિપલ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ અહીંયા ઉપસ્થિત છે. અને નવ મતદાતાનો જે મોદી સાહેબનો સંદેશ છે એ અત્યારે યુવાઓ સૌ મોદી સાહેબને સાંભળી રહ્યા છે અને પ્રેરણા લઈ રહ્યા છે.